નમસ્કાર મિત્રો, હું છું માનુર અને આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારા વિડીયોમાં. તમામ વિડીયો તો હું નથી બનાવી શકતી, પણ એકાદ હું વિડીયો જ બનાવું છું, કારણ કે અમારી પાસે સામાન હોય છે અને અમે લોકો બાઇક ઉપર જ નીકળીએ છીએ, એટલે અમે લોકો તમામ વિડીયો નથી બનાવી શકતા. અલગ અલગ જગ્યાએ બધા દાદા દાદીઓ હોય છે, પછી વિકલાંગ ભાઈ બહેનો હોય છે, અસ્થિર મગજના હોય છે, એ લોકોને જમાડવું, એટલે તમામ જગ્યાએ તો વિડીયો બનાવવું અને વિડીયો લાંબા થઈ જાય અને દરેક વિડીયો નાખવું તો બહુ અઘરું છે. એટલા માટે હું તમામ વિડીયો નથી બનાવતી, પણ એક જ વિડીયો હું બનાવું છું અને એ તો બની શકે છે તો જ તે. તો મારા આ વિડીયોને આપ લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો. આજે આપણી સાથે છે રાજુભાઈ, જેઓ કચરો વીણીને પોતાનું રોજિંદુ જીવન જીવી રહ્યા છે અને રોડ ઉપર જ રહે છે વર્ષોથી. એમના પરિવારમાં કોઈ જ નથી અને એકલવાયું જીવન જીવે છે. આવા દાદા દાદીઓને આપણે સહાય કરવી, એ લોકોને આપણે મદદ કરવી, એ લોકોને આપણે રાખવા એ આપણું પહેલું કર્તવ્ય છે. અને આપનો સાથ અને સહકાર મારા માટે ખૂબ જ આવકાર્ય છે. આપ મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, સબસ્ક્રાઈબર કરો આ વિડીયોને અને તમામ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને ગુજરાતના તમામ વ્યક્તિઓને ખ્યાલ આવે કે કે હું એક વિકલાંગ થઈને આવા કાર્યો કરું છું અને જેથી કરીને તમામને હું મારો લાભ આપી શકું. મળું છું નવા વિડીયો સાથે. આવજો.